junagadh ના ભેસાણ પ્રેમ પ્રકરણમાં બે પરિવાર વચ્ચે થયેલા મારામારીમાં વૃદ્ધને ઈજા થતાં મોત નીપજ્યું હતું. ત્યારે આ મામલે ભેસાણ પોલીસે 9 આરોપીઓની ધરપકડ કરી છે. junagadh ના ભેસાણમાં 2 દિવસ અગાઉ યુવક અને યુવતી પ્રેમ સંબંધે કારણે ભાગી ગયા હતા. બાદ બંને પરિવાર વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં યુવતીના દાદાનું ગંભીર ઈજા થતા સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. જે બનાવ મારામારી બાદ હત્યામાં પલટાયો હતો અને આ હત્યા કેસમાં ભેસાણ પોલીસ દ્વારા 9 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં 2 મહિલા અને 7 પુરુષનો સમાવેશ થાય છે. પોલીસ દ્વારા આરોપીઓનો વિરુદ્ધ સુલેભંગ અને મુરજીભાઈ સોલંકીની ઈજા પહોંચાડવા મામલે ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારે મુરજીભાઈ સોલંકીની તબિયત લથડતા તેમને સારવાર માટે junagadh સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મુરજીભાઈ સોલંકીનું મૃત્યુ થયું હતું. આ મામલે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.